thank you ડિસેમ્બરની પહેલી તારીખ આવતા જ ગુજરાતની જનતા પર મોંઘવારીનો માર પડ્યો છે ગુજરાતીઓના ફરી એકવાર ખિસ્સા ખાલી થવા જઈ રહ્યા છે કારણ કે પહેલી ડિસેમ્બરે ગુજરાત ગેસના સીએનજીના ભાવમાં વધારાની જાહેરાત કરાય છે કુલ દોઢ રૂપિયા જેટલો વધારો કરવામાં આવે છે નવો ભાવ વધારાનો આજથી અમલમાં રહે છે કેટલો ભાવ વધારાયો ગુજરાત ગેસ તરફથી જાહેર કરાયેલા નોટિફિકેશનમાં જણાવ્યું કે ગુજરાત ગેસના સીએનજીમાં આજથી એક પોઈન્ટ પચાસ રૂપિયાનો વધારો કરાયો છે આજથી સીએનજીનો ભાવ સિત્યાસી રૂપિયા અને છ્યાસી પૈસાનો ભાવ રહેશે જોકે દેશના અન્ય રાજ્યો કરતા આ ભાવ વધારા પછી પણ ગુજરાતમાં સીએનજીનો ભાવ ઓછો છે વધારો તો આમ તો રેગ્યુલર ચાલુ જ છે ચાર છ મહિનાથી વધારો નથી બાકી રેગ્યુલર ચાલુ જ હોય આમાં કંઈ ફેરફાર થતો નથી એ લગભગ બાટલા ઉપર આધારિત હોય અમારો જે ગેસમાં જે બાટલો હોય ને ટાંકીની જેટલા નહીં ને એના ઉપર આધારિત હોય હાલ તો કેજી નો ભાવ હમ અહિયાં તો સેવન્ટી નાઇન છે અલગ અલગ પછી કે અડાની વાળો આવે 76 રૂપિયા આવે 75 76 રૂપિયા અડાની વાળાનો ભાવ આવે ભાવ વધારણ જોઈન તો સીएनजी સસ્તું પડે આમ તો પબ્લિક માં જે અમારા ધંધાદારી માણસ હોય એના માટે સીજી સસ્તું પડે પણ એનો કોઈ નિકાલ નથી કેમ કે અહીંયા ગેસ મળે આગળ કોઈ જગ્યા ગેસ છે નથી એટલે ના છૂટકે અમારે અહીંયા લાઈનમાં રહેવું પડે પાછું તો ભાષામાં કેવા માંગુ છું આ મોગવાડી માં પોસાતું પૂછાતું ઘરદાર કેવું ચલાવવાનું ભાડી રહીએ છીએ છે મકાનોમાં ભાડું ભરીએ પછી ગેસ ભરીને ધંધો કરે ધંધામાં કોઈ ટેકાનું છે નહીં ટેક્સીન્જરમાં 4 4 5 5 સવારી અમે લઈ જઈએ તો પોલીસવાળા પકડે છે પોલીસવાળા ડન બરાવે છે 500 રૂપિયા લે છે દરેક જગ્યા પર 500 500 રૂપિયા માંગે છે રીક્ષાવાળા પાએ તો કોઈની ગાડી હોય કાર્ટિંગ ગાડી હોય કોઈ પણ ગાડી હોય પોલીસ ખાતું ખાલી બસ પૈસાનું ઉઘરાણ કરી દેજોમાં મૂકે છે પૈસા ખાલી જોઈએ એમને કોઈ પાવતી પાવતી નહીં આપતા રોજના થાય છે દરરોજ દરરોજ ના પાંચસો રૂપિયા લે છે તમે પાંચ કઈ પ્રતાપનગર જતા રહો કે તમે સુમત અલાવ જતા રહો કે તમે પછી અહીંયા આપડા સૌથી વધારે ક્યાં રોકે છે લે છે વધારે વધારે પ્રતાપનગર ભીજ પાય શું કઈને લે છે તમારે એવું કે છે તમે પાંચ જણ ને બિહાડ્યા ચાર જણ ની ત્રણ જણની સીટ છે ચલાવ એવું લાગે છે કે ભીખ માંગીએ પટોલો લઈ ને તો પછી મોદી સાહેબ પાય હું કઈ રિક્વેસ્ટ કરવા જેવી છે નથી કઈ માનતા છે નથી હવે આ બધો વધારો થાય છે બરાબર ભોગવવાનું તો અમારે રિક્ષા જ છે આ બે બે કલાક એ કરી અમારે બેસી જવું પડે છે બરાબર છે તો અમે ધંધો કેટલા કલાક કરીએ એ મને બતાવો હવે ધંધામાં આખા બોલામાં કે આખા અમદાવાદમાં બધે સેટલ થઈ જવું છે મીટર છે કોઈ બે શું નથી મીટર કોઈ પેસેન્જરને જ નહીં પોસાતું એટલે અમારે તો હાઈ ફીટ કરીને હાથ પડે રોટલો તો કાઢવો પડશે ને કેટલા વર્ષોથી આપ ચલાવો છો તમારી ઉંમર બોલા બ્યાસી થી સાત હું

लगे नागरिक तरीके पड़ी रही जो। सब को तकलीफ है मेरे को क्या सबको तकलीफ है।, सब है जो घर चढ़ाते हो सबको तकलीफ ही तकलीफ है तो खाली कहने का है सामने स लड्डू अपने को बड़ा दिखता है रिक्शा वाले ऑटो वाले यानी के वाला, वाला बहुत कमाते है बहुत कमाते है हमारे को कितनी परेशानी होती है कितनी यही तकलीफ उठानी पड़ती तो है वो तो हम ही जानते हैं